તારા આત્માનું કલ્યાણ કરી લે. તો આત્માના કલ્યાણ કરવા માટે શું જોઈએ? કે ભીતર ડોકિયું કરવું જોઈએ. હું કોણ છું હરી કહેવા, આ નીચે ન સમજાયા લાલન મિથ્યા જન્મ ગુમાયા. હું કોણ છું એ પોતે પોતાને જાણવું જરૂરી છે. કે માઈલાનો લઈ લેને તું લાવ સંતની સાથે સાચો ભાવ, માઈલાનો લઈ લેને તું લાવ સંતની સાથે સાચો ભાવ. કારણ કે કાયા તારી સાવ છે કાચી, ફરે છે જીવ ચોરાસી. કારણ કે તારી કાયા કાચી છે. ભજનની અંદર પણ કહે છે કે કાચે ઘડેજી ઠીકરી ઘડી ઘડી મુવા કુંભાર, રાજા રાવણ જેવા હાલ્યા ગયા લંકાના છડીદાર. હારા હારા માણસો વૈયા ગયા છે આ દેહની અંદર. આ ચલાચલી કા ખેલ મેં કુછ ભલા ભલી કર દે. જો તને મનુષ્ય અવતાર મળ્યો હોય તો તેના ભલા, તારા ભલા માટે કંઈક સારું કાર્ય કરતો જા. જય ગુરુ મહારાજ બાપુ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. કારણ કે ઘણા માણસો આવ્યા અને ગયા, પણ તારા ભલા માટે ભલું ઈચ્છતું હોય તો તું તારું માટે કંઈક કલ્યાણ થાય એવો રસ્તો શોધી લે. કે એટલે કારણ કે આ કુટુંબ પરિવાર શું છે? કે જૂઠો કુટુંબ ને પરિવાર, જૂઠા તારા સાથીને રાહદાર. જૂઠો કુટુંબ ને પરિવાર, જૂઠા તારા સાથીને રાહદાર. સર્વે સ્વાર્થના સાથી ફરે છે જીવ ચોરાસી. કે સર્વે સ્વાર્થના સાથી ફરે છે જીવ ચોરાસી. એના માટે કે શું કરવું? તો કે ભજન કરવું, ભક્તિ કરવું. પણ ભક્તિ વસ્તુ હેલ છે? તો કે ના, ભક્તિ હેલી નથી. તો કે શું કરવું? કે ભક્તિ ખાંડના છે ખેલ ધડથી માથું અળગ્યું મેલ. ભક્તિ ખાંડના છે ખેલ ધડથી માથું અળગ્યું મેલ. જુઓ આ માનવની જાતિ ફરે છે જીવ 84. જુઓ આ માનવની જાતિ ફરે છે જીવ 84. ભક્તિ કે ખાંડાના ખેલ નથી, કે ખાંડાના ખેલ છે, ભક્તિ હેલી નથી. કારણ કે ભક્તિ કરવી, ભક્તિ જેણે કરી છે એને ખ્યાલ છે કે ભક્તિમાં શું થાય. કે એને ભક્તિ કરવા માટે આપણે સંતની પાસે જવું પડે અને સંતની અપેક્ષા જેને કહેવાય.